अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આત્મા શું છે એ તો આપણને ખબર છે. આત્મા શું છે એ તો આપણને ખબર છે કે આત્મા ચેતન છે, અવિનાશી છે અને અનંત શક્તિવાળો છે.
શક્તિ ચેતન અજન્મી છે, અનંત શક્તિ.
હમ અવિનાશી એટલે આવી ગયું કાયમનું, ચેતન એટલે આવી ગયું કે જડ નથી તે, અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છે. આ ત્રણ વસ્તુ એના ટાઇટલ છે.
હવે અનંત શક્તિ વાળો તમે કહો છો તો હા, એટલે તમે
તમામ પ્રકારની, જેમાં અનંત જ્ઞાન, અનંત દર્શન, અનંત સુખ બધું આવી ગયું.
તમે એક સત્સંગમાં એવું ક્લેરિફાય કર્યું છે, અનંત શબ્દ જે વાપર્યો છે એ પેલું ક્વોલિટી વાચક શબ્દ છે, ક્વોન્ટિટી વાચક શબ્દ નથી.
ક્વોલિટી વાચક છે એ તો બરાબર છે. ના ના ના, બરાબર છે.
એમ એની ક્વોલિટી એવી છે કે આગ સળગાઈ ના શકે, સૂક્ષ્મ છે ને એવી.
યા યા એટલે ક્વોલિટી વાચક શબ્દ છે, ક્વોન્ટિટી વાચક. You are right.
બરાબર
એટલે એક એક બાજુ આ આત્મા છે, બીજી બાજુ આ શરીર છે,
બરાબર પ્રકૃતિ છે,
અને શરીર એ કુદરતે આપેલું છે.
કર્મ ભોગવવાનું સાધન,
હા, એ આપણી પસંદગી નથી, આપણું સિલેક્શન નથી, કુદરતે આપ્યું છે. કેમ આપ્યું છે? કર્મ ભોગવવા માટે. અને જેવા કર્મ પતી જાય એટલે બહાર નાખવાનું. એટલે આનો રોલ શું છે? કર્મ ભોગવવાનો.
ભોગવવાનું,
આત્માનો રોલ શું છે?
દ્રષ્ટિ, જ્ઞાતા દ્રષ્ટિ, પ્રકાશ
પ્રકાશ, સ્વ પર પ્રકાશક. આ પ્રકાશક છે એટલે આ કર્મ બાંધતો નથી. અને આ મનોવચન કાય કર્મ ભોગવવાનું સાધન છે, એટલે કર્મ ભોગવે છે, બાંધતો નથી.
બાંધે છે,
આત્મા બાંધતો નથી અને શરીરે બાંધતો નથી.
શરીર નથી બાંધે,
બંને રોલ જુદા છે. પેલો સ્વ પર પ્રકાશક છે અને આ કર્મ ભોગવવાનું.
એની હાજરીમાં બંધાય છે ને છું
હા, એટલે આત્મા કર્મ બાંધતો નથી અને પ્રકૃતિ કર્મ બાંધતું નથી, કારણ કે પ્રકૃતિનો એક જ રોલ છે, કર્મ ભોગવવાનું.
સાધન.
અને જેવા કર્મ ભોગવવાના પતી જાય એટલે બાળી નાખવાનું.
બરાબર છે.
એટલે આ બેના રોલ જુદા થઈ ગયા. તો કર્મ બાંધે છે કોણ? એ કર્મ બાંધનારો છે પ્રતિષ્ઠિત આત્મા, જેને કહેવાય લાઈવ ઈગો. શું કહેવાય? લાઈવ ઈગો, જીવતો અહંકાર.
જીવતો અહંકાર.
કોઈ પણ અવસ્થામાં તમારો અહંકાર શું બિહેવ કરે છે એના આધારે નવા કોઝ તૈયાર થાય.
એ જ્ઞાનની દ્રષ્ટિમાં થાય અને અજ્ઞાનની દ્રષ્ટિમાં થાય.
સમજાવું. એક બાજુ આત્મા છે, એક બાજુ પ્રકૃતિ છે, અને પ્રકૃતિ અને પ્રકૃતિના સંજોગો છે, અને આ બાજુ આત્મા છે.
હમ
આ બેની વચ્ચે હું છું એવું ભાન છે.
હમ હું
શું છે? એને લાઈવ ઈગો કહેવાય. શું કહેવાય?
હમ
હવે તે વખતે હું છું એવું ભાનની અંદર શું ડેફિનેશન આવે છે? હું ચંદુલાલ છું, આવી ડેફિનેશન આવી.
એ લાઈવ થાય.
તો હવે ચંદુલાલને કોઈએ કહ્યું કે તમે અક્કલ વગરના છો, એટલે હું ભાવ કરીશ કે આને છોડીશ નહીં. આ મેં કર્મ બાંધ્યું. કોણે બાંધ્યું? જીવતા અહંકારે. એની બિલીફ શું હતી? કે હું ચંદુલાલ છું. હવે ચંદુલાલને કોઈએ ગાળો દીધી એટલે લાગી કોણે? આ તો કર્મ ભોગવવાનું સાધન હતું, પણ અસર કોણે થઈ?
લાઈવ
તો કે જીવતા ભાગને. આ તો ઇન્સ્ટ્રુમેન્ટ છે, આના થ્રુ તમે ભોગવો છો. આ ના હોય તો કેમનું ભોગવાય?
ના ભોગવાય, સાચી વાત છે.
હમ હવે આના અસર થઈ. હવે આ હું ચંદુલાલ છું એનું પહેલા જ્ઞાન છે,
હમ
અને મેં ભોગવ્યું એ દર્શન છે એની પાસે.
હમ
એટલે હવે ભાવ કરે છે કે હું આ માણસને છોડીશ નહીં.
બરાબર.
બસ એનો પુરુષાર્થ થયો. હવે અહીંયા આગળ એની પાસે જ્ઞાન છે તો કે છે હું શુદ્ધાત્મા છું. શું કે છે?
શુદ્ધાત્મા.
અને ચંદુલાલને કીધું કે તું અક્કલ વગરનો છે, એ ચંદુલાલનો હિસાબ છે, કુદરતી રચના છે. શું છે?
હું ચંદુલાલ નથી ટૂંકમાં.
હમ હા, એમાં મારું માલિકીપણું નથી, અથવા પેલું બોલ્યો એમાં મારું કર્તાપણું પણ નથી. બસ તો સંભવ રહ્યો, તો નવું કર્મ બંધાયું નહીં. એટલે અહીંયા જ્ઞાન પણ સમ્યક થઈ ગયું, હું શુદ્ધાત્મા છું. દર્શન સમ્યક થઈ ગયું, કુદરતી રચના. સમ્યક જ્ઞાન વત્તા સમ્યક દર્શન is equal to સમ્યક ચારિત્ર. મિથ્યા જ્ઞાન, હું ચંદુલાલ છું, મિથ્યા જ્ઞાન. મિથ્યા દર્શન, એને કર્યું ને મેં ભોગ્યું, મિથ્યા દર્શન. મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન is equal to મિથ્યા ચારિત્ર એટલે સંસાર. સમ્યક જ્ઞાન સમ્યક દર્શન સમ્યક ચારિત્ર એટલે મોક્ષ. મિથ્યા જ્ઞાન મિથ્યા દર્શન મિથ્યા ચારિત્ર એટલે સંસાર. પણ આ બંને બાંધે છે કોણ?
લાઈવ
પ્રતિષ્ઠિત આત્મા.
પ્રતિષ્ઠિત આત્મા. મિશ્ર ચેતન.
સાંભળવું છે ફરી.
સમજાયું કે નહીં? એ જીવતો અહંકાર છે, એ બાંધે છે, આ નથી બાંધતું.
એ જે બાંધે છે
એનો બીજો લાઇટ એક્ઝામ્પલ આપું.
એ તમે અંત:સ્કરણની જે વાત કરી છે, મન બુદ્ધિ ચિત્ત અહંકારની પાછળ આ
હા, ભાગ છે.
પુરુષાર્થ વાળો જે ભાગ એ બાંધે છે.
હમ
એ તમે બીજી એક સત્સંગમાં એ રીતે વાત કરી, બીજા એંગલથી કહો કે બુદ્ધિનું બુદ્ધિ કામ શું કરે, ચિત્ત કામ શું કરે, અહંકાર શું કરે.
આ એટલે બીજા એંગલથી મેં સમજાવ્યું છે કે અંત:સ્કરણ બે પ્રકારના છે, ડિસ્ચાર્જ અને ચાર્જ. એ ડિટેલિંગ છે, લાઈવ ઈગોનું ડિટેલિંગ છે.
એટલે થોડું
લાઈવ ઈગો એટલે કે અહંકાર.
હા, એટલે થોડું વિસ્તારથી કહો તો બહેનોને ખ્યાલ આવે.
અહંકારનું અહંકારનું ડિસ્ક્રિપ્શન કરીએ, વર્ણન વિસ્તારથી, તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર.
હમ
આ ચારે ચાર વસ્તુનું એક જ નામ છે મન, પણ એ મનના ફંક્શન અલગ અલગ છે.
ઈગો.
જ્યારે વિચાર કરે ત્યારે મન છે, જ્યારે ફોટા દુખે ત્યારે ચિત્ત છે, જ્યારે પ્રોફિટ એન્ડ લોસ જોવે ત્યારે બુદ્ધિ છે, અને જ્યારે ડિસિઝન લે છે ત્યારે અહંકાર છે.
ચિત્ત છે.
હા, ચિત્ત એટલે ફોટા પાડે ત્યારે. એટલે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એક જ છે, એને ચાર ફંક્શન છે.
અહંકાર સહી કરે, અહંકાર સહી કરે છે.
હા, અહંકાર બી આવી ગયો ને અંદર.
હા, અહંકાર સહી.
અહંકાર એટલે ડિસિઝન. એટલે આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એક પણ છે અને ચાર રીતે વર્તે છે, ચાર ફોર્મમાં બિહેવ કરે છે, છે એક જ. જેમ એક વ્યક્તિ કોઈનો દીકરો છે, કોઈનો હસબન્ડ છે, કોઈનો બાપે છે, કોઈનો કાકો છે, પણ વ્યક્તિ તરીકે તો એક જ છે, પણ રોલ કેવા છે?
જુદા.
એવી રીતે અહીંયા આગળ મન જ છે, પણ જ્યારે માત્ર વિચાર કરે ત્યારે એને મન કહેવાય, ફોટા જુએ ત્યારે એને ચિત્ત કહેવાય, પ્રોફિટ એન્ડ લોસ બતાવે ત્યારે બુદ્ધિ કહેવાય, અને ડિસિઝન લે ત્યારે એને અહંકાર કહેવાય. આ આની અંદર આખી પ્રોસેસ થાય છે.
બરાબર.
નવા કર્મ બાંધવાની પ્રક્રિયા આમાં થાય છે. એટલે આનું એક નામ છે અંત:સ્કરણ. શું છે? મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારનું એક નામ છે અંત:સ્કરણ. એટલે અંતઃસ્કરણને એક્સપ્લેન કરવું હોય તો અંત:સ્કરણ is a processing factory of a new cause. નવા કર્મો બાંધવાની પ્રોસેસિંગ ફેક્ટરી છે. શું છે? અને પ્રોસેસિંગ ફેક્ટરીમાંથી પ્રોસેસ થઈને પ્રોડક્શન શું આવે છે? તો કે સ્પીચ અને એક્શનના બીજ. શું આવે છે? સ્પીચ અને એક્શનના બીજ. હવે આ છ વસ્તુ અંત:સ્કરણ અને બાહ્યકરણ અહીંયા ચાર્જની પ્રોસેસમાં છે. નેક્સ્ટ બર્થમાં ડિસ્ચાર્જ છે. ડિસ્ચાર્જ અંત:સ્કરણ અને ડિસ્ચાર્જ સ્પીચ અને એક્શન.
એટલે અંત:સ્કરણ બે જાતના છે, એક બંધાતા અને એક ઉકલતા.
That's it. આ બધું વાત કરી જ છે મેં.
હા, એટલે
ડિસ્ચાર્જ અંત:સ્કરણ અને ચાર્જ અંત:સ્કરણ. થોડુંક એટેન્શન આપવું પડે, કારણ કે આ સાયન્સ છે, આમાં ગપ્પુ નહીં ચાલે, ગોળ ગોળ નહીં ચાલે. It's exact જોઈએ. કેવું જોઈએ? રેન્ડમ કે રાઉન્ડ અબાઉટ નહીં ચાલે. અને જો રાઉન્ડ અબાઉટ કરી નાખશો તો પછી એ ધર્મ થઈ જશે, પછી સાયન્સ નહીં રહે.
તો અહંકાર બુઠ્ઠો.